નમસ્તે બાળકો, ચાલો આજે આપણે બધાએ વાર્તા સાંભળવી છે ને. આજે હું તમને સરસ મજાના કાગડાભાઈની વાત કરીશ. તમને બધાને ખબર છે કાગડા કાળા કેમ હોય? તો ચાલો આજે હું તમને કહું. આજથી ઘણા સમય પહેલાં બધા જ પક્ષીઓ છે ને સફેદ કલરના હતા. આથી દરેક પક્ષીઓ છે ને એ શિકારીની નજરમાં આવી જતા હતા. એટલે બધા જ નિર્દોષ પક્ષીઓ છે ને રોજ શિકારીનો શિકાર બની જતા. આથી બધા પક્ષીઓએ વિચાર્યું કે હવે આપણે શું કરવું જોઈએ. એટલે બધા પક્ષીઓએ ભેગા થઈને નક્કી કર્યું કે આ શિકારીથી બચવા આપણે કાંઈક ઉપાય કરવો પડશે. એટલે બધા જ પક્ષીઓ ભેગા થઈને ભગવાન પાસે ગયા અને ભગવાને કીધું કે અમે છે ને રોજ આ શિકારનો શિકાર બનીએ છીએ, એટલે આમાંથી અમને કાંઈક બચવાનો ઉપાય બતાવો. એટલે ભગવાને કહ્યું કે કાંઈ વાંધો નહીં, તમે લોકો ચિંતા કરશો નહીં, તમે બધા જ પક્ષીઓ પાછા અઠવાડિયા પછી મને મળવા આવજો. એટલે બધા જ પક્ષીઓ તો ભાઈ ખુશ થઈ ગયા અને એ તો અઠવાડિયું ક્યારે પૂરું થાય એની રાહ જોતા હતા. એટલે અઠવાડિયું પૂરું થયું ને ત્યાં બધા જ પક્ષીઓ પાછા ભેગા થઈને ભગવાન પાસે આવ્યા અને ભગવાનને કીધું કે હવે અમે શું કરશું? એટલે ભગવાને કહ્યું કે ચાલો હવે આપણે બધા જ પક્ષીઓને સરસ મજાનો રંગ આપીએ. એટલે સૌથી પહેલાં ભગવાન પાસે પોપટભાઈ આવ્યા અને પોપટભાઈએ કીધું કે મને તો ભાઈ ઝાડનો પાન જેવો લીલો કલર આપજો અને મને મરચું બહુ ભાવે ને એટલે મારી ચાંચ છે ને એ લાલ કલરની કરજો. એટલે ભગવાને તો સરસ મજાનો લીલો કલર આપ્યો અને એમની ચાંચ લાલ કલરની કરી. પછી ચકલીબેન આવ્યા અને ચકલીબેનને કહ્યું કે મારે તો ધરતી ઉપર દાણા ચણવાના હોય ને એટલે મને ધરતી જેવો કલર આપજો. એટલે ભગવાને એની ઈચ્છા પણ પૂરી કરી. પછી ત્યારબાદ મોરભાઈ આવ્યા અને ભગવાન તો જાત જાત બધા કલર લઈને બેઠા હતા. એટલે ભગવાન આ બધા જ કલરો છે ને મોરભાઈને ગમી ગયા. એટલે ભગવાને કીધું કે તમારી પાસે જેટલા કલર છે ને એ બધા જ કલર મને થોડા થોડા આપો. એટલે ભગવાને તો બધા જ કલર એને થોડા થોડા આપ્યા. ત્યારબાદ છે ને કાગડાભાઈ અને ઘુવડભાઈ બાકી રહી ગયા. એટલે બધા જ પક્ષીઓ એને કીધું કે તમે પણ જાઓ જલ્દી, કેમ કે બધા જ કલરો ખાલી થવા આવ્યા છે. એટલે કાગડાભાઈ અને ઘુવડભાઈ પણ ભગવાન પાસે ગયા. તો કાગડાભાઈએ કીધું, કાગડાભાઈએ જોયું ને તો બધા જ કલરો થોડાક થોડાક જ હતા. આથી કાગડાભાઈએ ભગવાને કીધું કે આ બધા જ કલરો છે ને એને મિક્સ કરી દો અને એમાંથી જે કલર બને ને એ કલર અમને બંનેને આપજો. તો ભગવાનને તો ભાઈ ખબર હતી કે આ બધા કલરો ભેગા કરશો ને તો કાળો કલર બનશે, પરંતુ ભગવાન કાંઈ બોલ્યા નહીં.
એટલે બધા જ જેટલા કલર હતા ને ભગવાન પાસે એ બધા જ એણે ભેગા કર્યા, એટલે રંગ બની ગયો કાળો. તો ઘુવડભાઈને અને કાગડાભાઈને કાળો રંગ ભગવાને આપ્યો. એને કાગડાભાઈને ને ઘુવડભાઈને કાળો રંગ આપી દીધો ને પછી બંને જણા તળાવ પાસે ગયા અને તળાવના પાણીમાં જોયું ને તો બંને જણાનો કાળો રંગ બની ગયો. અને તો ભાઈ ખૂબ ખુશ ખુશ થઈ ગયા, ખાધું પીધું ને રાજ કર્યું. મજા આવી ને?